હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ફાઇનલી આજે પાછું અમારા ઓલા ખેતરમાં માંડવી ખાવા માટે આવી ગયા છે. તો સુકાઈ ગયું હતું આવડો ખેતર પણ, તો ભાઈ કે હાલો ને આજે હારવાર માંડવી વાવી દઈએ. તો જો આજે સવારમાં તમને તો ખબર જ હશે, કાલે સવારની જેમ હમાર દેવા આવ્યા હતા. તે સવારે હમાર આપવા આવ્યા હતા, પાછા અત્યારે આવ્યા છે માંડવી વાવવા. અત્યારના વાગી ગયા છે 3. આડો ધોમ તડકો છે હાવ, જો તો ખરી, હાવ આમ માથું ફાડી નાખે એવો છે તડકો ને આમ. આ કટકીમાં પણ ચાલુ કરી દીધું છે માંડવી વાવવાનું. જોઈ લ્યો, અડધું જ રહ્યું, અડધું તો વાવી દીધું, પણ તો ખાલી થોડુંક એવું બાકી છે વાવવાનું. અડધું અડધું વવાઈ ગયું. ભાઈ જો વાવ હારવાર આમાં માંડવી વાવી દે એટલે ભૂખી ઉપાધિ ને હારવાર છે ને બે હારવાર ઉગી જાય એમ. ફાઇનલી અહીંયા આવી ગયા છે ને અહીંયા જો આપણા બળદું, અમારા નથી, અર્જનભાઈ ના છે બળદું. હું તો એને પાણી પાવા ગયા હતા ને તો આવે છે આગળ કાકી આપણે મારી ભાઈ જો અહીંયા બેઠો રે. ધોળા ધોળા છે ને ખાવ પી ખરી. આ પાણી જો ગુલાબી ગુલાબી. તો હવે જશે હમણાં બળદું પણ અમારે દેહે ને ઉપરથી. તો અહીંયા ખુરશી ઉપર બેઠી ને તો અહીંયા ખુરશી ઉપર પડી હતી મસ્ત પાકેલી કેરી. હવે કેણે મેકી હોય મને નથી ખબર, તા કદાચ ભાઈએ મૂકી હોય કે અર્જુનભાઈ મૂકી હોય. હું દાદાથી તો પડી હશે માથે ટપનારાની. હારુંથી બિચારાના માથા ઉપર ન પડી, નકર બિચારાનો સકો રંગાઈ જાત. જો મસ્ત એની છે પાકેલી. હા હા. તો મને છે ને કેરી જોઈને ખાવાનું મન થઈ ગયું. મસ્તીની હે જો કેરી. ખાવી નથી દે. એની સ્મેલ આહા હા. તો આ વાર જો અમારો છે નાખવા માંડ્યો અર્જુનભાઈ. આ બાજુ ટ્રેક્ટર હાલે, આ બાજુ બળતું હાલે. એટલે તો આપણે કેરી પણ ખાઈ લીધી છે ને હવે જઈએ છીએ હાજરફીના ઘરે ઘંટુડો લેવા. કેમ કે મારે છીણાની ટાળ બનાવી છે ને, તો હું જાઉં છું ઘંટુડો લેવા હાજરફીની. ઉઠી ગયા હાજરફીની. હાલો આપણે જઈએ હાજરફીના ઘરે ઘંટુડો લેવા.
હરખોડીને થઈને બે ઉપાડીને તો આવી, હવે ઝટ ઘીરે પોગી જાવ તો સારું. એ મમ્મી હાલો જલ્દી ખામા.
હું તો કહું, હોય ને કોણ નહીં. હા, તે તને કોણ કીધું તું બે ભેગું લેવાનું? કેમ થોડોક થઈ ગયું?
હે રામ, મામા પોગી કરે.
હા.
હરખોડી થઈને બે તો ઉપાડીને આવી. હા, આમ હળવાશે પણ આમ પાછા એક ધારા બે હાથમાં હરખા રાખો ને એટલે વજન લાગે. હા ચડી ગયો મને, શ્વાસ ચડી ગયો.
પાછળ
માથું તમે ચણા ધોળવાના, ચણાની દાળ બનાવવાની છે.
કે ગાંડી ક્યાં લઈને આવે? લોટ નો કરતી.
પેલું કરે ભગવાન.
ભગવાન લોટ નો કરતી.
હા,
ઓલી પર રાખ. એવડું જ પડે. હા, પેલેથી નાખવાનું.
આમ આમ હોય, આ ઊંધો છે.
હા. હા, નાખી દે.
હા, એમ તો આવડે મને. અમારે તો
નાખ કરી દો, નકર હાવ લોટ થાય. ઓછી કરી લે. એ રીતે એ રીતે કઈ ખવડાય નહીં કર. હાલો, બહુ એક.
મમ્મી હરખા જાય કે બરોબર?
હા,
એમ તો આવડે હોય એમ તો થોડું શીખવાડજો એમ તો આવડતું હોય તો મજા આવે ફેરવવાની, સમ ફરે.
લોટ કર.
એટલા ચણા છે તો ચણાની દાળ બનાવવાની છે. તમારે બધા છે ને ઓછી થાય ચણા દાળ. હા મમ્મી, પછી ચીણા વધારે, આમ ચીણા શાક ને એવું ખાય પણ ચણાની દાળ છે ને ઓછી ખાય. અમારે તો આમાં પાણીપુરી માં હાલ જ, પણ મમ્મીએ પલાળી દીધા એટલે શાક તો પાણીપુરી માં હાલ જ ચણા, મસ્તીના ચણા હતા. હાલ હવે ફટાફટ છે ને ચણાની દાળ બનાવી નાખું, ફટાફટ બની જાય. જો આટલી છે, આટલા ચણા કહેવાય. હાલો તો આપણે સીનાની દાળ પણ કરી નાખી છે ને હવે મમ્મી હવાલે ચાળશે. આપણે બનાવી નાખી, ભવડી નાખી. હવે મમ્મી છાડા કરશે, ચાળીને મમ્મી ખૈરા કર. હા મમ્મી,
હા,
જો એ છાડશે ને હમણાં મમ્મી કરશે.
ઉપર લાડવાનું છે.
હે હા, એ તો યાદ નથી, આજ બનાવવાના છે કા? તો આજે આપણે બનાવવાના છે ગણપતિ બાપાના લાડવા. હવે મમ્મી કેટલા વાગે બનાવું? 4, 4:30 કલાક ચાલશે ને? આજે ગણપતિ બાપાના લાડવા બનાવવા છે, એટલે આપણે રમણાના જે આવડા હોય ને, હેના કહેવાય? હા, વાવણીના કહેવાય નહીં? તો આજે બનાવવાના છે ગણપતિ બાપાના લાડવા બનાવવાના છે ને એની સાથે ભજીયા ભજીયા ને ચટણી ભજીયા, લાડવા. તો હવે એને ખાવા હોય તો આવી જાજો. અને એને હારે બનાવવાના છે દાળ ભાત, એટલી વસ્તુ બનાવવાની છે. તો અત્યારના ભાઈગા 5:30 ને મેં જો ભીંડિયા પેલા કરી નાખ્યા હતા અને હવે જો એનો ભૂકો પણ કરી નાખ્યો છે અને હવે મેં મેકી દીધો છે ખડનો પાક. હમણાં પાક આવી જાય એટલે આપણે ફટાફટ બનાવી નાખીએ લાડવા. તો કોઈને ખાવા હોય તો આવી જાજો લાડવા ખાવા. મમ્મી છોડીક જોવો તો
આવી ગયો પાકો.
આવી ગયો.
શીકરા થઈ ગયા.
મને શીખવાડે મમ્મી. અહીં રાખો, આ બાજુ લઈ. હા, મસ્ત સુગંધ આવે મમ્મી, આવે?
ઘી છે.
હા, ઘી છે અમારું, મસ્ત સુગંધ આવે. આ હવે ઉપરથી નાખશે પાછું ઘી ખાઈ. ચાલો હવે આપણે લાડવા બનાવી નાખીએ મશીનથી. હાથેથી તો હરખા નહીં થાય, એટલે મશીનથી ધબ ધબાટી જવા દે ફટાફટ. તો આ છે લાડવા બનાવવાનું મશીન. હા, જો કે બધા એની હા હશે જ તે આવું મશીન. હાલો આપણે ફટાફટ હવે બનાવવા મળી લાડવા. તો અત્યારના વાગી ગયા છે 6:30 ને હું પણ ફ્રી થઈને બેઠી હતી. તો જો ભાઈ અત્યારે ખાક આઈદરી છે. એ હું કાઢો હે ભાઈ દીનાભાઈ? હે
બસો.
પણ હેનું બસ કાઢવું
કાકડ હેડ.
હે
કાકડ હેડ.
હાકડ હેડનું એ વળી કેવું હોય? અને ફનીવડું ક્યાં પડી ગયું? તો જો ભાઈ કે એક કુવામાં પડી ગયો. હવે હું પડ્યું એનું તો મને આમાં એને કીધું પણ મને કાંઈ આવડ્યું નહીં. તો હાલો આપણે જઈએ ના અને હું છે આપણે જોઈએ ને જો આપણેથી નીકળે ને તો આપણે એને બહાર કાઢી નાખી, નકર બિચાકડું મરી જાહે. તો જો હવે જાય આગળ હું અને ભાઈ બે કાઢવા માટે. એટલે જો ભાઈ આ એક આઈડિયો કરે છે, જો બહાર નીકળી જાય ને એવા માટે. તો હાલો ફાઇનલી જઈ પણ આવી ગયા છે. તો જઈ હમણાં ભાઈએ શું કીધું મને કામે ભૂલાઈ ગયું. એનું બસું પડી ગયું.
નારિયેળ ઉપર ન બેઠા હોય કાળા કલર.
હા, બિસાડું કેવડું કરતું ઝીંકડું કરે ને.
તો જોઈ કઈ ખબર.
હાલો તો આપણે જાય તો ખરી, આપણાથી નીકળે તો કાઢી.
વેલી
આપણા મને વાંઠે વાંઠે કોલી છે ને મહેશ
મહેશ કાકા.
માસી તું બેસી છે.
કાકાની વાયુમાં. હા મમ્મી ખાઈ કેક જોતો.
માસી બેસી પછી ત્યાં વાઈમાં ઉતરી ને તું કપડીને બેહાડી દે.
હું અંદર બેહીને હું ઉતરું એમ ભલું કરે ભગવાન.
હા,
એવા એવા ફંદા ન કરે બાપા, પછી હું એના અંદર ફળી ગઈ હોય તો શું કરવું મારે? લે
એ નીકળે એ વિચાર મરી ગયો.
જાય તો ખરી, હમણાં જોઈએ.
તને છે ને કઈડી બાંધ દે નાળો.
પછી અંદર ઉતરવા ના હું ન ઉતરું, મને બીક લાગે.
એ ખાટલામાં બેસી,
હા ના રે બાપ.
હું દિનેશ ખેંચી લે.
ખાટલામાં ખાટલામાં બેસી જજે.
હા નહીં હો, બીક લાગે. માસી હાલો હું પાલું. હાલો તો જઈ ઉપાડે માસી. અહીંયા અમારે એને માસી કે, અમારી ભાષામાં ખાટની ખણ અહીંયા માસી કે. જો જઈ લીધી. તો જો ઓલા બેન ના જો સામે બેઠા છે, જો ઓલા બારોબાર એનું બચ્ચું હે એમ ને.
એનું બચવું.
તો હમણાં તમને બધા એને હા જઈને બતાવીશ. ઓકે, તો ફાઇનલી અમારા આ ખેતરમાં પણ માંડવી હવાઈ થઈ છે ને હમાર પણ અપાઈ ગયો છે. તો અમારા બે ખેતરમાં માંડવી હવાઈ ગઈ. હવે જલ્દી જલ્દી મોટી થા મારી કલેજી. હજી ભેગા ભેગા મોટી થઈ જાય કા? હજી તો આજે ફાવી અમે તો
ના ના, થઈ જા, અઠવાડિયામાં થઈ જા.
અઠવાડિયામાં થઈ જાહે.
એમ થાય મોટી.
તો જો અમે અહીંયા આવી ગયા છીએ કુવા પાસે. જોઈ અંદર છે કે મરી ગયું. ચાલ પેલા જોઈ વાંચીને. તો અર્જનભાઈ પોતાના આવે છે, અમારી હેલ્પ કરાવે બિચારા. જો અહીંયા તમને અંદર દેખા હે તો નહીં જોઈ, બહુ હેઠે છે કુવામાં.
માસડ માસડે ઠીક ગયું.
હમણાં અર્જનભાઈ ઉતર, અર્જનભાઈ ઉતરવું તમારે. અમે ઉતરો હાલો.
એ તો આગળ હવે તો ઉપર આવી છે તો દેખા.
હા
એમાં બે છે તો થાય ને.
જો જો અમારી માસી નો વહી જાય. હા વય ક્યાંથી જાય? હું તો ઉતારશે અમને પાછા.
ઈ આવે એમ નથી. આવો આવવા દે, આવવા દે, સડી જા. હા, હવે ઓરી લઈ.
આવ્યું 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 આવ્યું.
ડુબાઈ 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 માસી ડુબાઈ.
ડુબાડ દે માસી, ડુબાડ.
સડી જાહે, સડી જાહે, સડી જાહે. હા, સડી ગયું, સડી ગયું.
રેડી રેડી.
સડવા દે, સડવા દે, નકર પડી જાહે. જો પડી જાહે, સડવા દે.
એક બાજુ નમી જા.
એ થઈ ગયું. અરે લીમડી કઈ ને કઈ લઈ જઈને દીદી.
એને જઈને બેહવાન ટેકો જડી ગયો.
ત્યાં લાકડું છે.
એ જ પતેરું સુમે.
પછી લાકડા માસડા એક ગળી ગયું.
ત્યાં સળીએ ન પૂગે ને, સળીએ ન પૂગે ને તો ઉતારી આગળ.
હમ. આમાં ઉતરાઈ ને ભાઈ.
એમાં નહીં, સળ પૂગી જાય તો ત્યાંથી એને કદોડી દઈ ઉમડું.
તો જો અમે બધા ટ્રાય તો કરીએ પણ ગજમાં એમાં માસીમાં બેહતું નથી. કોઈથી બીવે ને એટલે વયું જાય.
પીવે ને એટલે વહી જાય.
એક ફેરી બેહી તો ગયું.
બેહી ગયું તું એક વાર પણ છે ખાસ ઉતરી ગયું, વહી ગયું પાછું. વહી નથી હો. હા મારું વહી.
લાઈન તો ઊભી રહે જ કાઢ.
તો જોઈએ અત્યારે છે ને અહીંયા માસડા ઉપર બેસી ગયું. હવે દિનેશ લાઈન નાખે અને માસડા ઉપરથી ઉતારે તો માછીમાં બેસે.
બરોબર.
શાળા કરવાનું મજા હે. નો ભાઈ શાળા કરે તો હાવ પડતા નહીં તમે ક્યાંક.
તું જાની ધ્રુવી શું કે?
નડે
મગજ સમજે નહીં, પડી જાહે.
આય દીના એ લાઈન ના હેઠી આમ કરીને આમ ભાગ ફેરવી જા.
તો ઉતરે તો
એ
લાકડું મોટું છે ને, ઉતરતું નથી જો
માસડા હેઠ જ કરી ગઈ.
એ જ નડે. કરજણ શેલ્યું પર ત્રાસું શેલ્યું સેજ ઊંચી કરી જઈ ભલે ભલે બસ
હા હા, હવે ગયા.
બસ બસ, નકર ઈ ત્રાસું છે.
એ વહી ગયો, વહી હમ
નહીં ગયું, નહીં જાય, નહીં મરે.
મરી જાય.
એ દીના પાછું ન્યા ગયું.
જો ટ્રાય તો ઘણી કરી પણ ઘરનું આવતું નથી. તો હું થાય
તો અમે કેટલી બધી મહેનત કરી પણ હું આવ્યું. જો અમે કેટલા જણા હાજણપુર છે, જય છે, ભાઈ છે, અર્જનભાઈ છે, કેટલા બધા છે, પણ એટલી મહેનતની બાદ પણ હું આવ્યું બહાર.
ભાઈમાં માસડો હોય ને નીચે વળી
એને હેઠે ખરી ગયું છે. બિચારાનું મોત હશે ને શું થાય જઈ એનું
ન નીકળે, એના નસીબ આ ત્યાં સુધી.
બિચારું કેવું છે, આ મોટું બધું છે પણ ઉડી શકતું નથી બિચારું. ગાડી ઉડી શકતું હોત તો હા ઉડીને આવતું રહ્યું હોત બહાર. આપણે એટલી બધી મહેનત તો કરી પણ એટલી મહેનત કરતા ન નીકળ્યું.
તો અત્યારના વાગી ગયા 8:30 ને આજ તો અમારે પ્રોગ્રામ છે વાવેતરનો, લાડવાનો
મારે ભજીયાનો.
અને ભેગા છે ભજીયા.
તો હાલો બધા ખાવા.
હજી પેલા બનાવી તો ખરી, શું બનાવે?
હવે તો બનાવશું, હવે તો ભજીયાનું ખીરું બનાવું.
હોય
તો જો આ છે લાડવા અને ભેગા છે દાળ ભાત અને ચટણી ભજીયા. મેન વસ્તુ તો છે આપણે ચટણી ભજીયા અને લાડવા. તો જીજો આપણે ભજીયાનું ખીરું બનાવી છીએ. હાલો હવે આપણે ફટાફટ ભજીયાનું ખીરું બનાવી નાખીએ, એન પછી આપણે બનાવવાના છે ભજીયા. એ તો મસ્ત મસ્ત ના ગોટા. તમને ભજીયા ભાવે?
આપણે તો ભજીયા લાડવો તો આપણે જ ને.
કા તો હમણાં તો કીધું તું બનાવવાનું,
મને ન ગયડું ન ભાવે.
ખાવા પડે લાડવા. તો હાલો આપણે છે ને ફટાફટ ખીરું બનાવીને તૈયાર કરી નાખી, પછી બધા આવે ને ત્યારે આપણે ભજીયા બનાવી. તો આપણું ખીરું પણ રેડી થવા આવ્યું છે.
હવે વેલારી ભૂખ લાગી.
બહુ જ લાગી છે, 8:30 8:45 થઈ ગયા.
આપણો તો ટાઈમ સાતરી ગયો.
હે,
આપણો ટાઈમ સાતરી ગયો, કઈ ના 8 વાગે ખાઈ લે.
8 વાગે અમે જમી લીધું હોય, આજે 8:30 8:45 થઈ ગયા. તો આજે અમારી ત્યાં આવી ગયા છે એક નવા મહેમાન, અર્જુનભાઈની છોકરી છે. શું નામ છે તારું? ફરમાઈ કીધું
જઈ જા વિડીયો આવે અમારી માં જો હે તાર પપ્પા.
ભજીયા ખાવા આવી. મમ્મી એનું નામ
તાર નામ ચોકલેટ આપી.
ચોકલેટ તો બોલ.
તાર નામ છે ચોકલેટ. આ ચોકલેટ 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 મામી પાસે બેસી જાય. હા, ચોકલેટ કેમ ખાવી? મીરાને
મીરા મીરા મીરા
કે મીરા તું જમવા હમ
છે ભજીયા ખાવા તારે? હે ફરમાઈ. હાલ તો બધા આવી ગયા ને, હવે આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું. નકર આપણે ભોગી લખશું નહીં ભજીયામાં. તો જો આપણે આપણું કામ ચાલુ કરી દીધું છે. આપણે પેલો ખાણો પૂરી દીધું છે. જો એમાં એવું છે કે મેથી અમારે ઓલી હુકેલી હતી ને, તો પછી આખી આખી હતી ને થોડીક, તો છે ને થોડાક પૂંછડી વાળા થાય. હા લે તો આમ ધોળે.
મેથી ક્યાંથી કા?
હા મેથી છે ને અત્યારે ઉનાળામાં ખાતો અત્યારે હોય મેથી.
ત્યાં
તો હે ને બાકી મસ્તીના ગોટા. હાલો બધા ગોટા ખાવા. મોટા મોટા ભજીયા જવા દીધા. તો પેલો ખાણો તો આપણે કરી નાખ્યો છે.
હા ભાઈ આ કોણ
હાલો હવે બે ખાણવા પણ કાઢી નાખ્યા છે ને, એટલે બધાને જમવા પણ બેસાડી દઈએ. હાલો આજ માટે એટલું જ. તો મળ્યા પાછા નવા વ્લોગમાં. ખાસ સુધી બધાને ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.